હું છું પરવીન ઠાકોર અને બનાસકાંઠામાં સરહદી સોયગામથી કરી અને પાલનપુર સુધીના અનેક તાલુકાઓ, અનેક વિધાનસભાઓ આવે છે અને વિધાનસભાનો અંદર અનેક ગામ, અનેક તાલુકા, અનેક જિલ્લાઓ સરહદના ઠેઠ પાલનપુર સુધી 100 કિલોમીટર સુધી દૂર જવાનું જે થતું હતું તે હવે થરાદ જે 35 કિલોમીટરના અંતરે આવેલું છે, ત્યાં 35 કિલોમીટરના અંતરે થરાદ આવેલું છે. થરાદને વાવ જિલ્લો કાલે મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે ત્યારે કાંકરેજ, દિયોદર, ધાનેરા અલગ અલગ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે કે અમને જે પાલનપુર જિલ્લો હતો એ જ બરોબર છે, અમારી નજરની બહાર જ આ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એક તરફી જ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે તેવું ત્યાંના પ્રજાજનો કહી રહ્યા છે. અને આ જિલ્લા અંદર આ જિલ્લાનું માળખું કેવી રીતે સેટ કરવામાં આવ્યું છે તે પણ હવે જોવાનું રહ્યું છે કે કેમ હવે તમે આ પ્રજાને વિશ્વાસમાં લઈ અને જ આ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે કે પછી એક તરફી જ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. આ કેમ આવું, એમ કેવી રીતે આવું થઈ શકે? આ પણ એક જોવાનું રહ્યું છે કે પબ્લિક અંદર જે રિન્યુ હોય, રિન્યુ પબ્લિકના મૂળ જાણી અને અલગ અલગ વિધાનસભાઓ, અલગ અલગ તાલુકા છે, જેમને નજીક પડતો હોય તેવો જિલ્લો સેન્ટર આપે ને તો સારું. એ સેન્ટર છે ઓગડ જિલ્લો, ભાભર જિલ્લો બનાવ્યો હોત તો પણ સારું હતું, જેને બધાને અને ભાભર સિટી એક એવો વિસ્તાર છે કે જેના બધા તાલુકા અને બધી વિધાનસભાની અંદર સમેટી લઈ એવો આ ભાભર સિટી છે. અને ભાભર સિટીને કદાચ જિલ્લો જાહેર કરવામાં આવ્યો હોત અને એનું મથક દિયોદર કદાચ રાખવામાં આવ્યું હોત તો ઓગડ રાખવામાં આવ્યું હોત તો પણ સારું હતું. અને આ ઓગડ જિલ્લા અંદર ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તેવી ધાનેરા કાંકરેજ અને દિયોદરની જે છે તે જણાવી રહ્યા છે. અને આ દર્શક મિત્રો, તમારું શું કહેવું છે તે પણ તમે કમેન્ટમાં કરીને જણાવજો કે કઈ કઈ રીતે તમે આને જોઈ રહ્યા છો કે જે પાલનપુર હતો એ જ બરોબર છે કે વાવ થરાદ એ જ રડે છે કે હજી કદાચ સરકારને બદલવો પડે, એ પણ તમે અમારા કમેન્ટ બોક્સમાં, નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવું લાગી રહ્યું છે કે આ કાલે ભાભરના કોંગ્રેસ પાર્ટીના ભાભર સિટીના હુકમસિંહ રાઠોડ દ્વારા પણ આનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કાલે કે ગઈકાલે અને આજે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આજે દિયોદર અંદર બજાર સતંતર બંધ રાખી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આ વિરોધ પ્રદર્શનનો, આ વિરોધનો સૂર કેટલા સુધી પહોંચશે કે પછી આ સરકારને જે જાહેરાત કરી છે તે જાહેરાતને બદલવામાં આવશે કે પછી જે વાવ થરાદ જે જિલ્લો કાલે ગઈકાલે 1/1/2025ના રોજ જે જાહેર કરવામાં આવ્યો છે તે જ જિલ્લો રહેશે? માટે તમે ક્યાંથી દેખી રહ્યા છો અને આ વાવ થરાદ જિલ્લો જે જાહેર કરવામાં આવ્યો છે તે જિલ્લો બરોબર જ છે કે જે પાલનપુર હતો એ જ રેડી છે? જે તમે અમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તમને કયો જિલ્લો અનુકૂળ લાગે છે? વગડ જિલ્લો, દિયોદર કે પછી ભાભર કે વાવ કે થરાદ કે કાંકરેજ કે રાધનપુર? વિભાજન તો કરવું પડે એવું જ છે. જે વિભાજન અંદર ના કરે તો ખૂબ વિશાળ બનાસકાંઠા જિલ્લો છે અને એનું મથક પાલનપુર છે. તો આ પાલનપુર મથક અંદરથી વિભાજન કર્યું એના સરકાર તરફે હું પણ સરકારનો આભાર વ્યક્ત કરું છું અને જે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તે શા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, શું એમની માંગો છે, ક્યાં એમને જિલ્લો જાહેર કરવાનો ક્યાં છે એ પણ સરકારને ધ્યાન દોરવું પડશે અને ધ્યાન દોરી સરકાર અને આનું વિભાજન કેવી રીતે કરવું તે પણ કરે. નમસ્કાર મિત્રો, હું છું પરવીન ઠાકોર. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.